પાઠ ત્રણ, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. પહેલો વિકલ્પ, ચોમાસામાં ધરતી માતા આખા અંગે શું ધરવા લાગે છે? લીલી સાડી. ધોધમાર વરસતા વરસાદમાં કોણ આનંદથી નહાતું જોવા મળે છે? ભેંસ. વરસાદ પછી કોનું મધુર ગાન આપણને સંભળાય છે? નાના મોટા ઝરણાનું. લેખકે બાળકોને કયા જીવડાને શોધીને એકઠા કરવાનું કહ્યું છે? ઇન્દ્રગોપ. ગામડામાં કોને પૂછીને તો તેઓ બપૈયા ક્યાં બોલે છે તે બતાવે છે? ખેડૂતોને. લીમડા કે પીપળાના ઝાડ પર કોના માળા જોવા મળે છે? કાગડાના. ચોમાસામાં આકાશમાં શું જોવાથી બાળકોનો હર્ષ સમાશે નહીં? ઇન્દ્રધનુષ. ચોમાસામાં નિશાળ અને ઘરના બારણાં ખુલ્લા મૂકીને બાળકોને ક્યાં ખેલવા જવાનું કહ્યું છે? કુદરતના ખોળે. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસરાત થાય છે. વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને જુઓ. ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો? ઉનાળો અને શિયાળો બાળકોની નિશાળમાં ગાળેલા છે. ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. ચોમાસામાં બપૈયા પક્ષી ભાગ્યે જ દેખાય છે, પણ તેનો બોલ અવશ્ય સંભળાય છે. ખેતરમાં મોરને પોતાના મનોહર પીંછા પસારતો જોઈ શકાય છે. ઇન્દ્રધનુષ જોઈને રંગોની મિલકત કરો. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, ચોમાસું ચાલુ હોય ત્યારે શું થાય છે? ચોમાસું ચાલુ હોય ત્યારે આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈકવાર ગાજવીજ સાથે તો કોઈકવાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને શું કરવાનું કહે છે? આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને ઉડીને, જાગ્રત થઈને, સ્ફૂર્તિ આણીને ફરવા ઉપડવાનું કહ્યું છે. વરસાદની કૂતરા અને ગાયો પર શી અસર થાય છે? વરસાદમાં કૂતરા દોડાદોડ કરી મૂકે છે અને ગાયો અકળાઈ જાય છે. વરસાદ પછીની હવામાં બાળકોમાં શું પરિવર્તન આવશે? વરસાદ પછીની તાજગી આપનારી હવાથી બાળકોમાં ઉઠી જવાનું ચેતન આવશે. તેઓ નિર્દોષ દોડાદોડ કરી મૂકશે. પાંચમો પ્રશ્ન, બાળકો ચોમાસામાં શું લાવીને મોટાને ભેટ ધરશે? બાળકો ચોમાસામાં નવા અને નાના ઘાસ અને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશે. ચોમાસામાં ગામડાના પાદર અને સીમ ભણી જતા કયા પંખીઓનો અવાજ સંભળાય છે? તો ચોમાસામાં ગામડામાં પાદર કે સીમ ભણી જતા ઘટામાં કોયલના કૂંજનો અને બપૈયાનો અવાજ સંભળાશે. ચાલો, એના પછી બે ત્રણ વાક્યોમાં જવાબ લખો. લેખકે ચોમાસામાં બાળકોને કેવા જળને જોવાનું કહ્યું છે? લેખકે ચોમાસામાં બાળકોને પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની આનિકોમાંથી નદીના બનાવતા આકાશના જળ જોવાનું કહ્યું છે. આ ઉપરાંત આ જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સમુદ્રધુનીઓ, બેટ અને દ્વીપકલ્પો જોવાનું કહ્યું છે. બીજું, શક્કરખોરો પક્ષીને કેવી રીતે ઓળખી શકાય? થોર, રણ કે કોઈ ફળ ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી જોવા મળે તો તે પક્ષી શક્કરખોરો છે. તેની છાતી પીળી અને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. વરસાદ પછી ખેતરમાં જતાં શું શું જોવા મળે છે? વરસાદ પછી ખેતરમાં જતાં વાવણી કરતો ખેડૂત, ખેતરમાં ઉગી ગયેલ જુવારની હારો, ગીત ગાતા ગાડાવાળા, ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એક સાથે લહેરાતે વગાડતા તે સીમ ગુંજતા લહેરી જુવાનિયાઓ જોવા મળે છે. ચાલો, શબ્દોને છે એ તમારે યોગ્ય લખવાના છે કે ફકરામાં અલગ અલગ શબ્દો આપેલા છે. ચોમાસાને લગતા જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ અને મેઘધનુષ. ચોમાસું જીવો તો દેડકા, કાનખજૂરા, વીછી, પછી ફૂદડા, પાંખાળા, મકોડા. જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા તો કે લીલું, તીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસ, ઝાઝરું, તળિયું, તપકીરિયું, મોટું, નાનું, લીમડો અને ચોખ્ખું. ચાલો, પણ નદીને લગતા જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું અને છીપલા. પછી પક્ષીઓને લગતા શક્કરખોરો, મોર, પીછા, કાગડો અને માળો. ક્રિયાની વિશેષતાને લગતા વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું અને કરડવું. ચાલો, છઠ્ઠો પ્રશ્ન આપેલો છે. છઠ્ઠા પ્રશ્નમાં છે લીટી દોરેલો શબ્દ છે, આડાવડા લખાઈ ગયેલા છે, એને તમારે યોગ્ય સ્થાને મૂકવાના. એક પહેલવાન છોકરો હતો, એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણી ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જઈને કેરી ખાવા લાગ્યો. ચાલો, પછી ખાલી જગ્યા કૌંસમાંથી શોધીને તમારે લખવાની છે. પેલું, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ઝડપથી દોડીશ. વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું સાચવીને ચાલીશ. હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. મામીએ લાપસી રાંધી છે. હું ધરાઈને જમીશ. દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. ચાલો, એના પછી આઠમા પ્રશ્નમાં છે એ નામ વિશેષતા આપેલી છે અને પછી તમારે વાક્ય બનાવવાનું છે. જે અધૂરું છે આપણે પૂરું કરીએ. પાણી થોડું, કૂતરો કાળિયો, શાક ફીકું, છોકરો ઊંચો, કેરી પાકી, દૂધ ઠંડુ. ચાલો, બાજુમાં ચાલવું ધીમે ધીમે, પછી હલવું આમ તેમ, ધ્રુજવું થરથર, મરવું ટપોટપ, બોલવું ખોખારીને અને આવવું હળવે હળવે. ચાલો, હવે વાક્યો બનાવીએ. મને થોડું પાણી આપો. હિના ધીમે ધીમે ચાલતી હતી. બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પર ભસે છે.
ચાલો, એના પછી પાંચમું, છોકરો સાચવીને રમે છે. મુન્ની પથારીમાં આમ તેમ હલે છે. મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. મમ્મી ખડખડાટ હસી. સાંકળચંદ થરથર ધ્રૂજે છે. ચાલો, નવમો પ્રશ્નમાં ખાલી જગ્યાઓ આપેલી છે, કૌંસમાં શોધીને લખવાની છે. ક્રિયા વિશેષણ. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. બીજું, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. અવારનવાર જાત જાતની રસોઈ બનાવે છે. ત્રીજો, મોટાભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે, મોટી રિસેસમાં વધારે. પાંચમું, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. બીજા પ્રશ્નની ખાલી જગ્યા જોઈએ. કેળાની છાલ પર પગ આવતા તે એકાએક લપસી પડ્યો. તમે મને બહાર ફરવા ક્યારે લઈ જશો? પાણીની ટાંકીની અંદર શું પડ્યું છે? તમે મને કેમ જાણ નહીં કરી? હમણાં હું તારી સાથે વાત નહીં કરું. અત્યારે આપણે તેને ત્યાં ખબર કાઢવા જઈ આવીએ. ત્યાં ઊભું છે તે કોણ છે? તમે મને કાલે અવશ્ય ફોન કરજો. ચાલો, પછી કૌંસ દસમા પ્રશ્નમાં છે, કૌંસમાંથી છે એ શબ્દ પસંદ કરીને તમારે સરખામણી કરવાની છે. ચકોર લખોટી મોતી જેવી આંખ, કૂતરા કાગડા બિલાડીના બચ્ચા જેવી નીંદર, ઢીંગલા ચાંદા ગુલાબ જેવું બાળક, રાવણ કુંભકર્ણ રાક્ષસ જેવું મોઢું, મસોતું નેપકિન અને ગાભા જેવો રૂમાલ. ચાલો, એના પછી અગિયારમો પ્રશ્ન, જોડણી સુધારીને લખો. ગાજવીજ, ગર્જના, સ્વર, ઝીણા, સ્ફૂર્તિ, સૌંદર્ય, ભૂશિર, ક્ષિતિજ, નિર્દોષ અને સામુદ્રધુની. ચાલો, સમાનાર્થી શબ્દ. વરસાદ તો પર્જન્ય અને મેઘ, પાણી તો જળ અને નીર, ઝાડ તો વૃક્ષ તરુ, પથ્થરો તો પાષાણ પહાડ અને જરા તો લગીર અને સહેજ. વિરુદ્ધાર્થી શબ્દ. કાયર તો બહાદુર, બહાર તો અંદર, બાંધેલી તો છૂટી, નિર્દોષ તો સદોષ, પછી એક તો અનેક અને હર્ષ તો શોક. ચાલો, એના પછી શબ્દ સમૂહ આપેલા છે. જમીનની સમુદ્રમાં આઘે સુધી ગયેલી સાંકડી પટ્ટી ભૂશિર. બે સમુદ્રોને જોડનારી સાંકડી પટ્ટી સામુદ્રધુની. જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો જમીનનો ભાગ દ્વીપકલ્પ. આંખને પૃથ્વી આકાશ સાથે મળવાની જરાય એ કલ્પિત રેખા ક્ષિતિજ. ચારે બાજુથી પાણીથી વીંટળાયેલ જમીન બેટ. પાણી જવાનો રસ્તો નીક. વાદળા, ગર્જના અને વીજળી ગાજવીજ. રાત્રે તીણા અવાજનું બોલતું જીવડું તમરું. ચોમાસામાં થતું એક જીવડું ઇન્દ્રગોપ. ચાલો, એના પછી ચાલો, ચોમાસાના બે અર્થ, ચાર માસનું અને ચોમાસામાં થતું વાક્ય બનાવીએ. ચોમાસું ચાર માસનું ગણાય છે: અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. બીજું વાક્ય, ચોમાસું પાક આ વર્ષે સારો થયો છે. ચલો, બીજું હાર. હાર એટલે પરાજય અથવા ઓળ અથવા પંક્તિ. ચાલો, એમાં વાક્ય બનાવીએ. કબડ્ડીમાં અમારી ટીમની સખત હાર થઈ. પછી બીજું વાક્ય, સારસ પંખી પાણીમાં હારબંધ તરતા હતા. ચાલો, એના પછી પ્રવૃત્તિ જોઈએ. પ્રવૃત્તિ એમાં ત્રીજો પ્રશ્ન, તેમાં તમારે છે એ વિશેષણ અને ક્રિયા વિશેષણ છે એની ઉપર ગોળ કરવાનું છે. વિશેષણમાં ખારો, ફાટેલું, બે, ગરમ, ફળદ્રુપ અને ઊંડી. જ્યારે ક્રિયા વિશેષણમાં ટપોટપ, ધીમી, સહાય, શાંતિથી, ક્યાં અને રીચ. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે.